કેમ છે બધા મિત્રો, મજમાં ને? જો આજે આપણે રોંઢે બ્લોક ચાલુ કરી દીધો. અત્યારે વાગ્યા છે પાંચ રોંઢાના અને માલ આપણે આવી ગયા છે ચરીને. અમારી ગંગુ છે, ગંગુ, ગંગુ નામ પડ્યું છે, ગંગુ તા ગંગા નામ છે, ગંગા. તો માલ હાલા આવે બીજા ચરી. હાલ ગંગા. આજે આપણે મોડો બ્લોક ચાલુ કર્યો. આજે ગયો તો બહાર, કામ હતું એટલે આજનો કઈ વીડિયો નતો બનાવવાનો. એમાં આપણે વચમાં મળ્યા હતા સબસ્ક્રાઈબર, હમણાં બતાવી પેલા. હાલ ગંગા અંદર વી. વાહ, તો બાવણું વડે છે, લાકડું કરી લઈ સાઈડમાં. લાકડો છે બહુ મોટો, સામે દિવાલ છે. કાંઈ મિત્ર, માલ બાંધી દઈને પાછા મળી આવી ગયા છે બડો લઈને. માલ બંધાઈ ગયા છે અને આપણે બાવણા ચાર થઈ ગયો, ખાણ કરવું છે. આજ ભેંસને અહીંયા બાંધેલી છે. ખાણ કરી નાખીએ આપણે. બધા બેસી ગયા અને ઊભા છે એકલા એકલા બધા. શું કહેવાય, પપૈયો ખાય છે. હાલો તમને બતાવું.
એક આપજો અહીંયા સાકુ.
એકલા એકલા ખાઓ હાવ.
હાલે. એ મારી અહીંયા વીડિયો ઉતારે.
એકલા એકલા ખાય. ઓ રૂપલ, રૂપલ કે મને આપો એક એક ખબર ઉપર.
ઓલા આપવા છે ને સાહેબ આપી દે, ખાઈ લે. ગુલીનું નાખી વીડિયો બનાવી દો. બોલો, ખાઈ બેન સાકુ.
લાઈટ પેલા ચાલુ કરી દઈએ. લા પંખો ચાલુ થયો મિત્રો. આ તો ઊંધું થઈ ગયું બધું. હા, કાંઈ નહીં, ખાણ કરી નાખીએ. એલા એકલું એકલું પપૈયું ન ખવાય.
દાદા દે જા. લાઈ દે સાકુ, લાવી નહીં.
અમારે પૂનમને ખાણ ખાવું છે, એને રોજ આપીએ ખાણ. આ છે માંડવીનો પાપડો અને મોઢો આપવાનો ખાણ આને અને ઓલીને. જો મિત્રો, બડા માલ બેઠા જ છે. મારા ફોનની ક્લિયરિટી બહુ નથી સારી કેમેરાની, એટલે એવું થાય. તો મિત્રો તમને એક મસ્ત ફૂલ દેખાડો, અરે સોરી પાંદડા. જો ગુલાબી ગુલાબી.
ડોલ લીધી મારી.
જો મિત્રો, આ જો છે કેવડા ઝીણા ઝીણા ફૂલ છે. હખના રહ્યો ને
લાઈ ડોલ લાઈ જલ્દી, મોડું છું તમે.
ડોલિયા પોગી ગઈ. હાલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજમાં ને? આજે જવું છે વાડીએ દવા છાંટવા ઝેરમાં. ટાંટાને નાખી દીધી છે નિરણ, તો નિરણ ખાઈ લઈ, આપણે ટીપણું ભરી લઈ. આપણી દશેરી કેમ છે? મજામાં? ગોરલ, હે ગોરલ, માલ બધા બેઠા જ છે, ઊભા છે. અને જો માં દીકરી, એ દુર્ગી, દુર્ગી, હું કાનમાં વાત કે છે મને કે. હા નહીં મિત્રો, ટીપણો ભરી લઈ, પછી જવું છે વાડીએ. કાલ કા પ્રમદે જવું છે સુરત ઉત્તરાયણ કરવા, સ્પેશિયલ વીડિયો બનાવવા હતો. મમ્મી બનાવે છે ભાખરી.
રોટલા.
ભાખરી બનાવે પણ રોટલા નથી ભાવતા.
હવે કઈ નહીં,
રોટલા બપોર હોય, અત્યારે ન હોય.
અત્યારે બનાવવા છે. હાલ જલ્દી તું હીરા બનાવી આવશે.
ચાલો મિત્રો, ભલે નકા આવા દે વાહેથી આવણો થોડો દે કા. તો મિત્રો, પાઇપ કરી દીધી ફિટ. તો દવા છાંટવાનું કામ થઈ ગયું ચાલુ. આ રીત દવા જાહેરમાં કોંગ્રેસ ને ઉગ્યું હોય ને ખડ વધારાની બળી જાય.